Audio Jungle.
વિસાવદર આર્ય સમાજ મંદિરે વિનામૂલ્યે સેવા યજ્ઞ પૂર્ણ. રાજકોટ રણછોડ બાપુ આંખની હોસ્પિટલ તથા આર્ય સમાજ મંદિર દ્વારા વિનામૂલ્યે યોજાતા નેત્ર યજ્ઞમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત પીટી વૈષ્ણવ દીપ પ્રાગટ્ય કરતા કહ્યું કે દર મહિને વિનામૂલ્યે યોજાતા સેવા યજ્ઞમાં દર્દી દેવો ભવની ભાવના સાથે યોજાતા વિનામૂલ્યે નેત્ર યજ્ઞમાં લાભાર્થીઓને ખરેખર જરૂરિયાતમંદોને પુનઃ મોતિયાના ઓપરેશન બાદ દ્રષ્ટિ મળે છે તેવા કાર્યમાં હું સહભાગી થયો તે ખરેખર મારા માટે વંદનીય કાર્ય છે. સેવાના ભાવ સાથે જોડાઈને આરોગ્યલક્ષી સેવા વિનામૂલ્યે સેવારત સંસ્થાના પ્રચાર કાર્યમાં જોડાઈને આંગળી ચીંધવાનું પુણ્ય પ્રાપ્ત કરી. અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ AI 171માં યાંત્રિક ખામી સર્જાતા પ્રવાસીઓ આત્માઓ અને દેશનું ભવિષ્ય એવા અભ્યાસી ડૉક્ટર શ્રીઓના અવસાન બાદ તેમજ વિસાવદરના ખેડૂત અગ્રણી શ્રી સ્વ જેઠાબાપા વાઘેલા કે જેઓ 100 વર્ષનું આયુષ્ય પૂર્ણ કર્યું તેમજ વિસાવદર જૈન સંઘના અગ્રણી એવા સ્વ મુકુંદભાઈ ગાઠાણીના ધર્મપત્ની સ્વ સરલાબેન ગાઠાણીને પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરીને પરમાત્માને પ્રાર્થના કરી કે દિવંગત આત્માઓને ચીર શાંતિ આપજે અને સારા તારા ચરણોમાં સ્થાન આપજે. મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત શ્રી મણિભાઈ રીબડિયાએ કહ્યું કે સિનિયર સિટીઝનને મોતિયો, વેલ પરવાડા વગેરે આંખને લગતી બીમારી થાય અને તેના માટે યોગ્ય સમયે સારવાર સેવા વિનામૂલ્યે નેત્રયજ્ઞ કાર્ય થાય તે બદલ દરેક સેવા યજ્ઞમાં જોડાતા સ્વયંસેવકોને બિરદાવેલ હતા. આ તકે ખાસ ઉપસ્થિતિ શ્રી કનુભાઈ વાઘેલા અને હસમુખભાઈ વાઘેલા દિવંગતોની સ્મૃતિમાં દર્દી નારાયણને પુનઃ ભોજન કરાવેલ હતું. આ કેમ્પમાં કુલ 128 દર્દીઓની ઓપીડી થયેલ અને 56 દર્દીઓને કેફો મશીનથી પોર્ટેબલ નેત્રમણી, કાળા ચશ્મા, દવા અને ભોજનની સેવા આપેલ હતી. કેમ્પને સફળ બનાવવા માટે ગીતાબેન સુખડિયા, માલાબેન ગાઠાણી, પ્રજ્ઞાબેન વિરડિયા, જેરામભાઈ સંઘાણી, મધુભાઈ વાછાણી, કિશોરભાઈ રીબડિયા, હિતેશભાઈ ગાઠાણી, પ્રવીણભાઈ ચૌહાણ, કરસનભાઈ ચોડીગળા, ભોલેનાથ જીતુ પરી, છગનભાઈ માલવિયા, મણિભાઈ ડોબરિયા, કિશોરભાઈ રીબડિયા, ડૉક્ટર જગદીશ બાપુ નિમાવત વગેરે સેવા આપેલ હતી તેમ રવિભાઈ વિઠલાણીની યાદીએ જણાવ્યું છે. રિપોર્ટર લલિત ચાવડા, તાલાળા.
વિસાવદર આર્ય સમાજ દ્વારા દર મહિનાના છેલ્લા શુક્રવારે યોજાતા વિનામૂલ્યે નેત્રયજ્ઞની અંદર આજે પ્લેન ક્રેશની અંદર જે દુર્ઘટનામાં અવસાન પામેલા હતા એમની શ્રદ્ધાંજલિ, સાથે સાથે વિસાવદરના ખેડૂત અગ્રણી એવા જેઠાબાપા નારણભાઈ વાઘેલા તેમજ અમારા વિસાવદરના નગરશેઠ મુકુંદ કાકાના ધર્મપત્ની એટલે કે અમારા સરલા કાકીનું દેહાવસાન થતા તેમની પણ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલો હતો. આજરોજ વિસાવદર આર્ય સમાજ દ્વારા દર મહિનાના છેલ્લા શુક્રવારે યોજાતા નેત્રયજ્ઞની અંદર 126 દર્દીઓની ઓપીડી થયેલી અને 55 દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે લઈ જવામાં આવેલા હતા. દર્દીને લઈ જવા, મૂકી જવા, રહેવું, જમવું, ખાવું, પીવું, કાળા ચશ્મા, નેત્રમણીની બધી સેવાઓ વિસાવદર આર્ય સમાજ અને રાજકોટ રણછોડદાસ બાપુ હોસ્પિટલ દ્વારા યોજાય છે. દર મહિનાના છેલ્લા શુક્રવારે યોજાતામાં નેત્રયજ્ઞની અંદર વધુમાં વધુ દર્દીઓએ લાભ લેવો તેવી વિસાવદર આર્ય સમાજના સંસ્થાના પ્રમુખ શ્રી સુધીરભાઈ ચૌહાણની દરેકને વિનંતી સહ અપીલ કરે છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
Audio Jungle.